નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે ખાસ આજનો જે આપણો આ વિડીયો છે કે ચણાનું જેણે વાવેતર કર્યું છે કે જેમને ચણા છે એ પંદર વીસ કે પચીસથી પાંત્રીસ દિવસના થયા છે, તો એની અંદર આપણે પિયત કયું આપી શકીએ પ્રથમ, પછી કઈ હાલ દવા છે પેલી એનો આપણે છંટકાવ કરીએ કે પિયતમાં આપીએ, કયું પૂરતી ખાતર તરીકે હાલ શાનો ઉપયોગ કરી શકીએ, એના પર એક ટૂંકી ચર્ચા કરીશું. જેમણે બહુ વહેલું વાવેતર કર્યું હશે એમને ત્રીસ પાંત્રીસ દિવસ, ઘણાને હાલ ધીમે ધીમે ફૂલ આવવાની પણ શરૂઆત થઈ અવસ્થા છે. અને જે ખેડૂત મિત્રોને થોડુંક મધ્યમ અથવા મોડું વાવેતર છે તો આપણે પચીસ ત્રીસ દિવસ એટલે કે મહિના દિવસના ચણાનો પાક થવા આવી રહ્યો છે, તો હવે આ સમયે આપણે શું માવજત રાખવી જોઈએ? સૌપ્રથમ તો આપ સૌ જાણો છો કે ચણાની અંદર પૂરતી ખાતર માટે કોઈ ભલામણ નથી, કારણ કે આપણા અગાઉના જ્યારે આપણે ચણાના પાકમાં પાયાના ખાતર માટે વિડીયો બનાવ્યો ત્યારે પણ જાણ કરી હતી. આ સિવાય કૃષિ યુનિવર્સિટીઓની ભલામણ છે, ઘણા કૃષિ નિષ્ણાંતોના વિડીયોમાં પણ તમે જોયું હશે કે ભાઈ ચણાના પાકમાં પૂરતી ખાતર માટે કોઈ યુરિયા કે નાઇટ્રોજનયુક્ત ખાતરની ભલામણ નથી થતી, કારણ કે ચણાનો પાક છે એ કઠોળ વર્ગનો પાક છે, મહિના દિવસનો થશે એટલે મૂળની અંદર રાઇઝોબિયમની ગાંઠો બની જશે, જે વાતાવરણમાંથી નાઇટ્રોજન જમીનની અંદર ફિક્સ કરે છે અને મેળવે છે. એટલા માટે ઉપરથી આપણે કોઈ વધારે પડતું નાઇટ્રોજનયુક્ત ખાતર આપવાની જરૂરિયાત નથી રહેતી. આ સિવાય ઘણા ખેડૂત મિત્રોને અત્યારે એવું છે કે ચણા જે છે એ પીળાશ પડવાની થોડોક પ્રશ્ન રહેતો હોય છે, કે એનું એક કારણ એ છે કે ભાઈ આપણે જ્યારે વાવેતર કરીને ચણા ઉગી જાય ત્યારબાદ પણ વારંવાર એક મહિનાની અંદર ત્રણથી ચાર પિયત અથવા બેથી ત્રણ પિયત આપી દીધા હોય છે, જેના કારણે વધારે પાણીના કારણે પીળાશનો પ્રશ્ન આપણે રહેતો હોય છે, કોઈ રોગ જીવાતનો એવો પ્રશ્ન નથી રહેતો. એટલે ખાસ આ બાબત પર એક દરેક ખેડૂત મિત્રે ધ્યાન આપવું જોઈએ. ચણાની અંદર જોવા જઈએ તો પહેલું પિયત ક્યારે કે આપણે વાવેતર કરીને એક પિયત આપીએ, ત્યારબાદ એક પિયત આપીએ કે ચણા સરખા ઉગી ગયા હોય ત્યાં સુધી, એટલે કે એકથી બે પિયત આપી દીધા હોય ત્યારબાદ જ્યારે પચીસ ત્રીસ એટલે કે મહિના દિવસનું થાય ત્યારે તમારે એક સરખું પિયત આપવાનું હોય છે. એટલે ખાસ જેને ચણા મહિના દિવસના થયા હોય તે હાલ પિયત આપી શકે છે. અને સૌથી અગત્યનું કે જો તમે પિયત આપો છો તો હવે એની સાથે કઈ દવા કે ખાતર તમે આપી શકો એની આપણે વાત કરીએ. આપ સૌ જાણો છો કે આપણે ચણાની અંદર છે ને સુકારાનો પ્રશ્ન સૌથી વધુ રહેશે. મુખ્યત્વે બે જ રોગ જીવાત હશે, એક સુકારો અને બીજું લીલી ઈયળ. આ બે પ્રશ્ન છે એ સૌથી વધુ મૂંઝવતા હશે. આ સિવાય ઘણીવાર ચણાનો પાક છે જાંબુડિયા કલરના પાન થવા લાગે છે, એ પણ એક પ્રશ્ન છે. પણ હાલ મુખ્ય જે પ્રશ્ન છે એ છે ફૂગનો, સુકારાનો અને લીલી ઈયળનો. તો આપણે ફૂગ માટે જો વાત કરીએ ને તો આપ સૌ જાણો કે ભાઈ આગળના એટલે ચોમાસામાં તમે મગફળીનું વાવેતર કર્યું છે, એ જ જમીનમાં પાછું ચણાનું વાવેતર કરો છો તો એ પ્રશ્ન રહેવાનો છે. અને એવું નથી કે મગફળી કોઈ પણ પાકનું વાવેતર કર્યું હોય, જમીનજન્ય જે ફૂગ હોય છે એના કારણે આ પ્રશ્ન રહેવાનો જ હોય. આપણે ચણાને સો ટકા સારી એવી ફૂગનાશક દવાનો પટ આપીએ છીએ તો પ્રમાણ તમે ઘટાડી શકો પણ સાવ અટકાવી ના શકો. એટલા માટે ધારો કે તમે ત્રીસેક દિવસની અંદર ચણા થયા અને પેલું પિયત આપી રહ્યા છો તો ખાસ દરેક ખેડૂત મિત્રએ આની અંદર કાર્બનડેન્ઝિમ બાર ટકા અને મેન્કોજેબ ત્રેસઠ ટકા જે આપણે ફૂગનાશક આવે છે પાવડર સ્વરૂપની અંદર, એ ચારસોથી પાંચસો ગ્રામ જેટલી એક એકરે પિયતની અંદર તમારે આપી દેવાની છે. ખાસ મેન્કોજેબ ત્રેસઠ ટકા, કાર્બન ડેન્ઝિમ બાર ટકા પાવડર સ્વરૂપમાં માર્કેટમાં મળી જશે. એ તમારે પાંચસો ચારસોથી પાંચસો ગ્રામ એક એકરે તમે લઈ અને પિયતની સાથે આપી શકો છો. એટલે ખાસ દરેક ખેડૂત મિત્રએ સુકારો હજી નથી આવ્યો તો આગોતરા પગલા રૂપે પણ તમે આ કરી શકો છો. હવે આ સિવાય જો આપણે વાત કરીએ કે ખાતરની, પિયતમાં તમને કીધું એ પ્રમાણે પચીસ ત્રીસ દિવસે એક સારું પિયત આપી દો. પેલું ફૂગનાશક તરીકે તમે કાર્બન ડેન્ઝિમ મેન્કોજેબ પિયતની સાથે જ આપી દેજો, સ્પ્રે નહીં કરતા પિયતની સાથે જમીનમાં આપવાનો આગ્રહ રાખજો. અને હવે ત્રીજું આપણે વાત કરીએ ખાતરની, તો હવે અમે કીધું એ પ્રમાણે નાઇટ્રોજનયુક્ત ખાતર આપણે ભલામણ નથી કરતા અને કોઈ પણ ભલામણ નથી કરતું. આ છતાં જો પીળાશ પડી જાય છે વધારે પિયતના કારણે તો તમે વોટર સોલ્યુબલ પાણીમાં દ્રાવ્ય આવે એ ખાતર ઉપયોગ કરી શકો છો. તો એ પહેલાં એક વાત કરી લે કે ઝીંકની આપણે આપ સૌ જાણો છો કે શિયાળુ પાકમાં જીરું છે, ધાણા, ચણા કે ઘઉં કોઈ પણ પાક છે તો એની અંદર ઝીંક સલ્ફેટની ભલામણ બધા વધારે કરે છે, કારણ કે આપ સૌ જાણે કે ગુજરાતની જે જમીન છે ને એમાં ઝીંકનું પ્રમાણ ખૂબ જ ઓછું છે. અને ઝીંક એવું તત્વ છે, માઇક્રોન્યુટ્રન્ટ સૂક્ષ્મ પોષક તત્વ છે, પણ કોઈ બી કોઈ પણ પાકમાં વૃદ્ધિ વિકાસ અને સારું ઉત્પાદન માટે ઝીંક ખૂબ અગત્યનું છે. અને ઝીંક સલ્ફેટની અંદર તમને ઝીંક અને સલ્ફર બંને મળી જશે, એટલે આ સૌથી સારામાં સારું કોમ્બિનેશન છે કે જે તમે અત્યારે આપી શકો છો. હવે આની અંદર છે ને બે ભાગ રહેશે. ધારો કે તમે પિયત આપી રહ્યા છો, ત્રીસેક દિવસનો પાક છે ચણાનો, તો એની અંદર ચિલેટેડ ઝીંક જે આવે છે બાર ટકા ઈડીટીએ, એ તમારે ચારસો ગ્રામ જેટલું એક એકરે પિયતની અંદર આપવાનું છે. ખાસ ચિલેટેડ ઝીંક જે માર્કેટમાં મળે છે બાર ટકા ઈડીટીએ વાળું, એ તમારે ચારસો ગ્રામ જેવું એક એકરે પિયતમાં આપવાનું છે. ધારો કે તમે ઓલરેડી પાયાની અંદર ઝીંક સલ્ફેટ છે એકવીસ ટકા, તેત્રીસ ટકા કે બીજા જે કોમ્બિનેશન આવે છે ચૌદ ટકા અને ત્રેસઠવાળા ઝીંક સલ્ફરના, એ પાયાની અંદર તમે આપેલા છે, તો હાલ તમારે કોઈ ઝીંક સલ્ફેટનો નવો ડોઝ આપવાની જરૂરિયાત નથી રહેતી. પણ જે ખેડૂત મિત્રો છે એ ઝીંક સલ્ફેટ નથી આપી શક્યા અથવા ભૂલી ગયા છે અને હાલ આપવું છે, તો પિયતની અંદર તમારે ચિલેટેડ ઝીંક જે આવે બાર ટકા એ ચારસો ગ્રામ જેવું એક એકરે આપવાનું રહેશે. આ સિવાય ધારો કે તમારે પિયતમાં નથી આપવું અને ઉપરથી સ્પ્રે કરવો છે, તો ચિલેટેડ ઝીંકનો સ્પ્રે નથી કરવાનો. એ માટે તમે ઝીંક સલ્ફેટ એકવીસ ટકા અથવા તો તેત્રીસ ટકા છે ને માર્કેટની અંદર તમને મળી જશે, એનો તમારે પંપમાં ડોઝ હું જણાવું એ પ્રમાણે સ્પ્રે કરવાનો છે, એને પિયતમાં નથી આપવાનો. ખાસ ધારો કે તમે ઝીંક સલ્ફેટ એકવીસ ટકા જે માર્કેટમાં મળે છે ઉપયોગ કરો છો, તો પંચોતેર ગ્રામ એક પંપમાં લઈ અને સ્પ્રે કરવાનો છે. અને ધારો કે ઝીંક સલ્ફેટ જે તેત્રીસ ટકાનું આવે છે એ તમે સ્પ્રે કરવા માગો છો, તો પિસ્તાલીસ ગ્રામ પ્રતિ પંપ લઈ અને તમારે સ્પ્રે કરવાનો છે. ખાસ ધ્યાન રાખજો, ચિલેટેડ ઝીંક આપો છો તો જમીનની અંદર પિયતમાં આપો, અને જો ઝીંક સલ્ફેટ એકવીસ ટકા અથવા તેત્રીસ ટકાનો ઉપયોગ કરો છો તો એ પંપમાં સ્પ્રે કરવો, એ જમીનમાં નહીં આપતા, કારણ કે એ જમીનમાં આપશો તો એનાથી તમને કંઈ રિઝલ્ટ નહીં મળે, એ હું ગેરંટી તમને આપી શકું છું. એટલે એનો સ્પ્રેમાં જ ઉપયોગ કરવો અને ચિલેટેડ ઝીંક છે એને પિયતમાં જ આપવું. ખાસ આ બે વસ્તુનું ધ્યાન રાખજો. આની પર આપણે એક વિગતવાર વિડીયો પણ બનાવશું કે આ વર્ષે ઝીંક સલ્ફેટ જે છે એ કઈ કઈ પાકમાં કઈ રીતના આપી શકીએ અને એનાથી શું ફાયદા છે અને કઈ રીતના આપવાથી શું ફાયદા થશે, એની આપણે એક બીજા વિડીયોમાં ચર્ચા કરી લેશું. એટલે ખાસ ઝીંક સલ્ફેટ ઉપર દરેક ખેડૂત મિત્ર એક ધ્યાન આપવું. હવે વાત કરીએ ખાતરની. બીજા કો પાણીમાં દ્રાવ્ય ખાતર છે એ તમે ઉપયોગ કરી શકો છો. સ્વાભાવિક છે, વીસ પચીસ દિવસનો છોડ થયો છે, પીળાશ લાગે છે અથવા તો એવું લાગે છે કે એક ડોઝ આપવો પડશે, તો તમે ઓગણીસ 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 જે ખાતર આવે છે વોટર સોલ્યુબલ પાણીમાં દ્રાવ્ય, સો ગ્રામ એક પંપે લે અને સ્પ્રે કરી શકો છો. પાંત્રીસેક દિવસનો પાક થયો છે, ઓગણીસ ઓગણીસ નથી આપેલું આપણે, પાંત્રીસ ચાલીસ દિવસ થવા આવ્યા છે, તો એની અંદર તમે બાર એકસઠ જીરો જે આવે છે ખાતર એ સો ગ્રામ પંપે લે અને સ્પ્રે કરી શકો છો. આ સિવાય ઓપ્શનમાં તમે જે ઓલ ઇન વન છે એ દસ ગ્રામ એક પંપે લે અને સ્પ્રે કરી શકો છો, એ પણ તમને એટલું સારું રિઝલ્ટ આપી દેશે. હવે આ સિવાય ફૂલ અવસ્થા આવે એટલે કે પિસ્તાલીસ પચાસ દિવસનો થઈ ગયો છે પાક, તો ખાસ ત્યારે જીરો બાવન ચોત્રીસ જે ખાતર આવે છે એ સો ગ્રામ પંપે લે અને તમે સ્પ્રે કરી શકો છો અથવા ઓલ ઇન વન દસ ગ્રામ એક પંપે લે અને સ્પ્રેમાં આપી શકો છો. છેલ્લે જ્યારે પાસઠ સિત્તેરથી પંચોતેર દિવસનો પાક થાય ત્યારે છેલ્લે તમે જીરો જીરો પચાસ જે છે એ સો ગ્રામ એક પંપે લે અને સ્પ્રે કરી શકો અથવા ઓલ ઇન વન છે દસ ગ્રામ પંપે તમે સ્પ્રેમાં આપી શકો છો. ખાસ દરેક ખેડૂત મિત્ર ધ્યાન રાખે, આ જે ખાતરો છે વોટર સોલ્યુબલ એ ડોઝ પ્રમાણે છે કે ભાઈ શરૂઆતની અવસ્થાએ વૃદ્ધિ વિકાસની જરૂર છે તો વીસ આપણે ઓગણીસ ઓગણીસ અથવા તો બાર એકસઠ છે, સારું રિઝલ્ટ આપશે. અને ત્યારબાદ જીરો બાવન ચોત્રીસ કે ભાઈ ફોસ્ફરસ આવેલો છે, જે ફૂલના માટે ફૂલના નિર્માણ માટે ખૂબ સારું કામ આપે છે. છેલ્લે જીરો જીરો પચાસ જે છે કે એમાં પોટાશ જ આવેલો છે, જે પોપટા માટે કે એના માટે ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે એના સારા એવા ઉત્પાદન માટે. તો આ અલગ અલગ ડોઝ પ્રમાણે તમે ઉપયોગમાં અલગ અલગ અવસ્થાએ લઈ શકો છો. ઓલ ઇન વન જે છે એ પણ સેમ તમે એ માટે ઉપયોગ કરી શકો છો. ખાસ મગફળીના ટાઈમે જ્યારે આપણે ચર્ચા કરી હતી કે ભાઈ વોટર સોલ્યુબલ, તો એક બે કોમેન્ટ એવી મળી હતી કે ભાઈ વોટર સોલ્યુબલ છે ને દસથી પંદર દિવસ સુધી જ અસર રાખે છે. તો આપણે જરૂરિયાત પણ એની આટલી જ છે, કારણ કે ધારો કે ફૂલ અવસ્થા આવે છે તો ફૂલ અવસ્થા છેલ્લે સુધી નથી રહેવાની, એ પછી આગળ જતાં પોપટામાં એનું પરિવર્તન થવાનું છે, દાણા બેસવાની શરૂઆત એમાં થવાની છે. તો પછી એ દસ પંદર દિવસ દરમિયાન જીરો બાવન ચોત્રીસ આપો છો ને તો સારું એવું રિઝલ્ટ આપણને મળી જાય છે અને દસ પંદર દિવસ સુધીમાં સારા એવા ફૂલનું પ્રમાણ આપણે મેળવી શકીએ છીએ. પોપટા અવસ્થા આવે છે, પોપટા બેસે છે, તો ત્યારે જીરો જીરો પચાસ આપો છો ને તો એ પણ એ અવસ્થાએ ખૂબ ઉપયોગી સાબિત થાય છે. એટલા માટે આપણે ઘણા એવા કોમેન્ટો આવે કે ભાઈ દસ પંદર દિવસ સુધી જ અસર રહી પછી અસર નથી રહેતી, તો એ દસ પંદર દિવસ દરમિયાન જ એને જરૂરિયાત રહેતી હોય છે કે જ્યારે આપણે એને સરળતાથી આપી શકતા હોઈએ. તો ખાસ આ બાબતનું દરેક ખેડૂત મિત્રોએ ધ્યાન રાખવું. પચીસ ત્રીસ દિવસે એક પિયત આપી દો. ફૂગનાશકનો હું માનું ત્યાં સુધી અત્યારે આગોતરો ડોઝ આપી દો તો સૌથી ઉત્તમ છે પિયતની સાથે. ત્રીજું ઝીંક સલ્ફેટ આપવાનો આગ્રહ રાખો. ચિલેટેડ આપો છો તો પાણીમાં આપો જમીન સાથે, અને જો ઉપરથી એકવીસ અથવા તેત્રીસ ટકાનો સ્પ્રે કરવો હોય તો એ સ્પ્રેમાં જ આપજો. ત્યારબાદ પાણીમાં દ્રાવ્ય ખાતર છે એનો તમે ઉપયોગ કરી શકો અલગ અલગ અવસ્થાએ, અથવા એની સાથે ઓલ ઇન વન જે છે એ તમે કમ્પેબિલિટીમાં ઉપયોગ કરી શકો છો. તો ખાસ જે પણ ખેડૂત મિત્રોએ ચણાનું વાવેતર કર્યું છે ને એ આ એક આપણે શેડ્યુલ કહી શકીએ કે જેનો તમે ઉપયોગ કરી શકો છો. અને ખાસ એક અગત્યનું, પાણીમાં દ્રાવ્ય ખાતર આપો છો તો એની સાથે કોઈ પણ ફૂગનાશક કે જંતુનાશક દવા મિક્સ કરીને ઉપયોગ નહીં કરવાનો. બીજા લોકો ભલામણ કરતા હોય મને ખ્યાલ નથી, પણ હું આ માટે ના પાડું છું કે ભાઈ પાણીમાં દ્રાવ્ય ખાતર છે એ આપો છો તો એની સાથે પછી કાર્બન ડાયોક્સાઇડ મેન્કોઝેબ પણ કેમ ના હોય પણ એનો મિક્સ કરીને ઉપયોગ નહીં કરવો. એના કરતાં બેટર છે કે તમે પિયત આપો છો તો પિયતની સાથે ફૂગનાશક આપી દો, પણ આની સાથે મિક્સ કરીને આપવાનો આગ્રહ ના રાખવો. તો હાલ પૂરતું આટલું જ. ફરીથી મળીશું આવતા અઠવાડિયે એક નવા વિડીયોમાં નવા પ્રશ્ન સાથે. ધન્યવાદ.